જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભાઈ ડૂસો બુસો પડી ગયો ને જોઈ લ્યો, પાન ખર ઋતુ આવી ગઈ છે ભાઈ લીમડોમાં, બધેમાં. જો કે લીમડામાં બધે પાંદડા મીંડા ખરવા અને નવો કોરે આવી ગયો છે આ લીમડામાં. વાતાવરણ જોઈ લ્યો કેમ છે ખતરનાક. ને ભાઈ આજના મેન આપણા વિડીયોમાં ઝાકર પહેલાં પછી કહું, ઝાકર ભાઈ જોરદાર નીકળી ગઈ, આવી ગઈ છે થોડી થોડી, આજ વાંધો નથી. બાકી 2 દિવસ બહુ સારા આવે લેવી. બાકી આપણો ડૂસો હવે ઠાર ઝાકરનો જામી ગયો છે જોરદારનો, પડત છે અંદર, હવે ટાઈટ બાઈટ છે નહીં એટલે આ બધું વીખી પણ નાખ્યું બધીમાં. અને મેન વાત ભાઈ આપણે આજે કરવાની છે, આપણે જે આગળ જીરાના વિડીયા મૂકેલા છે કે જેમાં આપણે કીધું હતું કે આ ભાઈ જીરું 15-17 મણ 15-17 મણ જેવું થાય, એ વિડીયાનું જીરું ભાઈ આજે ઉપાડવાનું ચાલુ છે, 2 દિવસ થયા. અહીંથી દેખાતું અહીંયા અન્ય જાશું તો બતાવીએ આપણે કેટલા શેરા થાય, વીઘે કેટલા શેરા થાય, ટોટલ કેટલા શેરા અને કેટલા મણ થાય, બધું ટોટલી જાણકારી આપી, એટલે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
ઘર ભેગું થાને ભાઈ.
બાકીની વાત કરીએ તો ભાઈ અહીં બધી ભેહું ડૂસો બૂસો પડી ગયો, માથા ઉલારવા આવે કહે. અને ભાઈ આપણી એક આ ભેં લીમડાવાળી એક ઠાલી નીકળી, બાકી બધાને વાંધો નહોતો, નકર તો બ્યાય જ આવી જઈએ હમણાં. પણ ખાલી છે એ તો હાવ. બાકી આપણું ખડેલું થઈ ગયું છે રેડી અને ઓયલું હવે થોડાક દીમાં વ્યાઈ ગયા. બાકી દુબરી પડી ગઈ છે એક બે ભીહું જે દૂધ માથે છે ને, વધારે દૂધવાળી છે ને એ પડી જાય દૂધલી. આ તો બહુ પડી ગયો વાર, કેમ કે સુમા આમ સરવા જતી ને ત્યાંથી થોડીક થાકી ગઈ છે. બાકી બીજાને કંઈ વાંધો નથી ખાસ કંઈ, આને એવો ખાસ વાંધો નથી. બાકી ટ્રેક્ટરથી ભાઈ હમણાં દવા છાંટી આપણે ઘણીવાર બતાવ્યું, એટલે આજુ કે વિડીયો નથી બનાવ્યો, કેમ કે આ ઘણીવાર આપણે આનો વિડીયો બનાવી નાખ્યો છે. પંપ નળીવાળો છે, પીટીઓ ઉપર ચાલુ થાય અને એવું બધું છે, એટલે પછી પાછો વિડીયો આપણે નથી બનાવ્યો. બાકી બકાલમ ગાજર બાજર હવે થઈ રહેવા આવ્યા છે.
મોટા મોટા લઈ જાય, ઝીણા ઝીણા માલને અહીં નખાઈ જાય. બાકી જોરદાર વરિયાળી બરિયાળી ઝાકરગતની હવે આવે છે જ આમથી થોડી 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 થોડી. પાણી નહીં પૂગે ત્યાં તો તડકો આવી જાય એટલે વાંધો નહીં આવે. રાયડાનો પાક લઈ લીધો છે ભાઈ આપણે, જોઈ લ્યો, પાકી ગયો છે. તો મોટર બોટર ચાલુ કરી લઈ, પછી જીરાનો તમને આગળ વિડીયોમાં કહીશ બધું. વીડિયો લાસ્ટ સુધી જોજો. ઝાકર ભાઈ જોઈ લ્યો, મોડી મોડી હવે વધતી જાય જો. નકર આમાં ક્યાંય કંઈ હતું નહીં. આગળ જો બેહવાનું ચાલુ થાય, આગળ જો આમ જોશો ને એટલે આમે વધારે દેખાવા માંડી છે તમને. એટલે હવે બેહવાનું ચાલુ થઈ ને આપણે ભાઈ મોટર ચાલુ કરી દીધી. અને મક્કા જોઈ લ્યો ભાઈ, જોરદાર નજારો કેમ છે યાર. ચકલાનો અવાજ તમને આમાં આવતો હોય કે ના આવતો હોય, બાકી નજારો એક નંબર છે. ઝાકરનું યાર ફોકસ નથી થતું. ઝાકર યાર હવે રહી રહીને અટાણે હેઠ આવી, અત્યાર સુધી કંઈ નહોતું. જો ઓલી બાજુ નથી, ઓલી બાજુ તમને ચોખ્ખું દેખાતું નહીં. આ બાજુ ચાલુ થઈ જામ, આ બાજુ વધારે, કેમ કે આ બાજુ નદી કાંઠો છે ને, નદી કાંઠે થોડીક વધારે હોય, બાકી વાંધો નથી કે. મકાઈને ભાઈ બે ક્યાર આજુ ખેરે પાવાના રાખી દઉં આપણે, એટલે મેં હું નાખવાની ચાલુ કરી દઉં. કેમ કે જો હવે પોટા થોડા ઘણા દેખાય હમણાં ભાઈ, સારવા થાય, સારવાની ચાલુ કરી દઉં આપણે. અને જીરાની ભાઈ વાત કરવાની છે ને એ આપણે આગળ વિડીયોમાં કરશું, કેમ કે આ બે ક્યારા પી જાય પછી મકાઈ પાણી પી જાય, પછી આપણે ત્યાં જરાક જીરામાં શક્કર મારવા જઈએ તો સારું રહે.
વાહ મોદીજી વાહ, વાહ.
બાકી શેરા કરવાના કામ ચાલુ છે ને, શેરા વરી જાય પછી આપણે પાકો અંદાજ આવી જાય, થોડાક શેરા વરી જાય તો તે પછી તમને બતાવી. બાકી જોરદાર ઝાકર ખતરનાક યાર હતા. આમાં જોઈ લે મકાઈમાં ભાઈ ઠાર આવ્યો હોય ને પછી અટાણે સૂરજના કિરણ પડે એટલે કેવી લાગે જોરદારની. તો બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. કેમ છે ભાઈ જોઈ લે, આરામ ફરમાવે, ખાઈ પીને જમાવટ હાવ. સાંયો ભાઈ હવે પાડાને જરાક ઓછું આવે છે તે, અને બહુ હજી તો વાંધો નથી, ત્યાં તો આ લીમડો કોરાઈ જાય. અને ઓલી બાજુ તો કંઈ પ્રોબ્લેમ જ નથી, બળદને કંઈ વાંધો નથી થતો. અને બળદને ભાઈ થોડો થોડો તડકો જોઈએ, કેમ કે બહુ ટાઢો સાયો નહીં સારો બળદ માટે. એટલે એવું બધું કામકાજ ચાલુ છે ને આપણે ભાઈ વાત કરવાની છે જીરાની અને એક બીજી પણ વાત કરવાની છે, પણ પહેલાં જીરાની વાત કરી લઈએ આપણે. ભાઈ કપાસિયા હુકવવા પડે જો, નકર આમાં હે ને જીવડી આવે ને જીવડી કરડે ભાઈ, ખંજવાર આવે છે જોરદાર. તો પહેલાં જીરાની વાત કરી દઈ. જીરાની ભાઈ પાસે જતા જતા પહેલાં આપણે એક વાત કરી દઈએ કે હવે પછીને ભાઈ આપણા આજે વ્લોગ આવશે, આ વ્લોગ જોયા પછી તમે ભાઈ બીજા વ્લોગ જોશો ને એ અલગ જ પ્રકારના આવવાના છે, એટલે બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેલેન્જ આવશે, તે પછી ચેલેન્જ વિડીયો આવશે, તે પછી બે આપણે ઘણી પ્રકારના ટ્રાવેલિંગના અને એવા બધા વિડીયો ચાલુ થઈ જાય આપણી ચેનલ ઉપર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ જો ભાઈ કુંદરી જોરદાર નીકળી ગઈ, હવે મકાઈ પી ગઈ, પડીએ ગઈ. જીરાની વાત કરી તો ભાઈ જોઈ લ્યો શેરા જો તમે ખાલી ચાર કોથળીને લુગડામાં હમાય નહીં ને એવડા શેરા છે. અને ૫ વીઘા પડું છે, 250 શેરા થાય. અને જીરું જોઈ લ્યો પાક્યું ને જોરદાર, કેમ બાકી ખતરનાક શેરા તો જો ભાઈ તમે, હું આપણે બેસીને એવડા તો શેરા છે. અને શેરા ભાઈ અંદાજિત 250 શેરા થાય, 250 250 જેવા કાલે ભેગીણા હતા ને એ ઉપરથી અંદાજ છે. અને એક વીઘામાં 50 શેરા જેવું થાય. કેમ છે ખતરનાક છે ને, હાવ જોરદારનું. અને જીરું જામ્યું એવું ક્યાંક લીલા દાણા છે એ ઉપાડી લીધું, હવે ઉપાડવાની જરૂર નથી જાય અહીંયા. બાકી આ બધું તો જોરદાર છે, જોઈએ એકદમ ખિસકોલી કલર પકડી લીધું જીરાઈ કાયદેસરનો, બહુ સારા મારો. તો આ તો ભાઈ જીરુંને આપણે પહેલેથી છેલ્લે સુધીનાની જાણકારી આપી દીધી છે, એટલે આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. મોટર ચાલુ કરવાની છે હવે, કેમ કે અત્યાર સુધી પાણી જતું હતું ઓલી વાવી એટલા માટે. બાકી ભેહું બધા છે, લીલાડો ભાઈ ચાલુ છે. જો 3 કેર આપણે બીજા કોરા રાખી દીધા સારવા માટે. બાકી આ જીરું ભાઈ કેટલું એક શેરામાં નીકળી એની ખાસ કમેન્ટ કરી દેજો. તો મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. અને ભાઈ હવેના વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે અલગ જ પ્રકારના આવવાના ચેલેન્જને એવા બધા. તો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.